જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણી ચેનલમાં ચાર ગાય વેચવા માટે આવેલી છે. જો કોઈ ખેડૂત ભાઈ લેવું હોય તો વિડીયો પૂરો જુઓ અને વિડીયોને સ્કીપ કરશો નહીં, વિડીયોને પૂરેપૂરો જુઓ. અને વિડીયોની અંતમાં બધી જ ડિટેલ આપેલી છે, કઈ જગ્યાએ આવેલી છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઇક કરો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે. ગાય બહુ જ સારી છે, જર્સી નસલની છે, જર્સી ક્રોસ જે તમે કહેતા હો તે બહુ જ મસ્ત ગાય છે, સારામાં સારી ગાય છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. પરાગ પણ સારો છે. એનો વિડીયો પૂરો જોઈ લો, પછી ભાઈને કોન્ટેક્ટ કરો, જેથી કરીને તમને ખબર પડે કે કઈ ગાય આપણે લેવી છે. ગાય બહુ જ સારી છે. ચારે ગાય વેચવાની છે. ત્રણ વિયાયેલી છે અને એક ગાય 10 દિવસની કાચી છે. બહુ જ સારી છે ગાય. વિડીયો જોઈ શકો છો, વિડીયો પૂરો જુઓ, સાથે સાથે વિડીયોને લાઇક પણ કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ બેલને સ્પર્શ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. બહુ સારી છે ગાય. દૂધની વાત કરીએ તો એક ગાયમાં 1 લીટર ને 120 ગ્રામ, બીજી ગાયમાં 3 લીટર ને 700 ગ્રામ અને ચોથી ગાયમાં, ત્રીજી ગાયમાં 2 લીટર અને 800 ગ્રામ, ચોથી ગાયમાં 4 લીટર અને 900 ગ્રામ આમ દૂધ પણ આપેલું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. બહુ જ સારું દૂધ છે અને કિંમતમાં પણ સસ્તી છે. કોઈ પણ ફોલ્ટ નથી એવું ભાઈનું કેવું છે. જર્સી ક્રોસની છે એમ પણ કેવું છે ભાઈનું. બહુ જ સારી છે ગાય, વિડીયોમાં તમે જોઈ શકો છો.
જો કોઈ ખેડૂત ભાઈ લેવી હોય તો તે ખેડૂત ભાઈને કોન્ટેક્ટ કરી શકે છે. ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર આપેલા છે અને નીચે પણ આપેલા છે. પૂરી ડિટેલ વિડીયોની અંતમાં આપેલ છે. વિડીયો પૂરો જુઓ. અને કઈ જગ્યાએ આવેલ છે તેની વાત કરીએ તો નામ રણછોડભાઈ, ગામ દાદલી, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ. નીચે નંબર આપેલા છે.